અનંત કોટી બ્રહ્માંડમાં મનુષ્ય જન્મ મળવો બહુ દુર્લભ છે. કેટલાય 84 લાખ યોની પછી આ મનુષ્ય જન્મ મળે. દેવતાએ તરસી જાય કે મને આ મનુષ્ય જન્મ મળે. અને આ મનુષ્ય જન્મ મળ્યા પછી મનુષ્ય કોઈના કોઈ કામમાં ફસાતો હોય. આપણે બધા ભાગ્યશાળી છીએ કે આપણને ઈશ્વરે કયું કામ આપ્યું છે? ઈશ્વરનું પોતાનું કામ. ઈશ્વરે આ પૃથ્વીને શ્રેષ્ઠ સર્જન કરવા માટે, જીવસૃષ્ટિને ચલાવવા માટે એમણે મનુષ્યનું નિર્માણ કર્યું કે આ મનુષ્ય આખી જીવસૃષ્ટિનું સંચાલન કરશે. અને આ મનુષ્યને જે ઈશ્વર સાથે જોડવાનું જો કોઈ મેઇન કાર્ય હોય, ટેકનિક હોય, તો આ યોગ છે. એટલે આદિ અનાદિકાળથી ઋષિમુનિઓએ કેટલાય વર્ષોની તપસ્યા પછી આ માણસને ડિવાઇન પાવર સાથે, હાર્ડવેર આપણને મળી ગયું. હાર્ડવેર તો પશુનો જન્મ થાય ને મનુષ્યનો જન્મ થાય. પશુને પણ એક હાર્ડવેર મળે ને મનુષ્યને હાર્ડવેર મળે, પણ પશુનું મૃત્યુ થતું હોય ને મનુષ્યનો મોક્ષ થાય. મનુષ્યનો મોક્ષ ક્યારે થાય? મનુષ્ય જો યોગ કરે, પોતાની જાતને ડિવાઇન પાવર સાથે જોડે અને ઇન્ક્લુઝનમાં પોતાના અસ્તિત્વના સહઅસ્તિત્વની પૂર્ણતાની ફિલિંગ લે ને, તો એનો મોક્ષ થયો કહેવાય. જો એને પૂર્ણતાની અનુભૂતિ ન આવે ને, તો પશુ જેમ દીનહીન લાચાર ભાવથી જીવ, એવી રીતે મનુષ્ય પણ દીનહીન લાચાર ભાવમાંથી જીવીને મરે. એટલે આજે પૃથ્વી ઉપર જાણતા અજાણતા યોગ ભૂલાણા, આપણી સંસ્કૃતિ ભૂલાણી અને પૃથ્વી ઉપર આજે યુદ્ધનો માહોલ બની ગયો, સંઘર્ષનો માહોલ બની ગયો, શત્રુતાનો માહોલ બની ગયો. ત્યારે વિશ્વ આખામાં અત્યારે મોટો અંધકાર છે. આ અંધકારથી ઉજાસ તરફ લઈ જવાનું દાયિત્વ ભારતે વિશ્વગુરુ બની અને વિશ્વની દિશા આપવી પડશે. અને એની શરૂઆત વિશ્વ યોગ દિવસ જે વિશ્વને જો ભારતે કોઈ મોટા મોટી ભેટ આપી હોય ને, તો આ યોગ દિવસની આપણી આ ભેટ છે. અને આ યોગ દિવસ માટે આપણે આ 21મી જૂન જે કાર્યક્રમો થાય ને, એ મોટી ચળવળના રૂપમાં આપણે લેવાનું છે. આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ મહાત્મા મંદિરમાં બહુ ઊંચી ચેતનાથી વાત કરતા હતા. ગુરુજીએ જે વાત કરી કે વિકાસ કેટલો, મોદી સાહેબને અમે 156 ધારાસભ્ય બોલાયા હતા કે સાહેબ, અમને માર્ગદર્શન આપો. અને સાહેબે એ વાત કરી જે આપણા ગુરુજી શિશપાલજી કરી રહ્યા છે કે માણસોએ વિકાસ કરવો જોઈએ. તો મોદી સાહેબે એમ કીધું, કેટલો વિકાસ કરવો જોઈએ? તો એમને એવું કીધું કે Modi is not limit, sky is limit. એટલે કે મારી સાથે રહેવાવાળા માણસો મારી સાથે સ્કૂલમાં ભણતા હતા, મારી સાથે કાર્યકર્તા કેટલાય હતા, એ લોકો માનવા તૈયાર નથી કે આ માણસ આટલે પહોંચ્યો. તો કે મને કોઈ ઈશ્વરીય સીધું વરદાન નથી મળ્યું. જીવનને નિયમમાં બાંધવું પડે, રોજે રોજ અપગ્રેડ કરવો પડે. એટલે મેં કીધું, વિકાસ કરવો તો કેટલો કરવો? તો એને એમ કીધું, Modi is not limit, sky is limit. એટલે મોદી સાહેબે બહુ વિનમ્ર ભાવે અમારા બધા પાસે કીધું કે Modi is not limit, sky is limit. એટલે આપણે યોગીઓ જે કહે છે કે Buddha is not limit, Shiv is not limit, બધું ઇન્ફાઇનાઇટ છે. વેદોએ નૈતિ નૈતિ કીધું. એટલે વિકાસ ક્યાં સુધી થાય? તો કે ઇન્ફાઇનાઇટ લગી. પછી એમ કીધું ક્યાં સુધી કરતો રહેવાનો? તો એમને એક વાક્ય કર્યું કે ઈશ્વર જ્યાં સુધી પૂર્ણ વિરામ ન મૂકે ને ત્યાં સુધી આપણે વિકાસ કરતો રહેવાનો. આ પૂર્ણ વિરામ મૂકવાની સત્તા ઈશ્વર પાસે છે. અને વિકાસના આયામ જે ગુરુજીએ કીધા કે આપણા શરીરનો વિકાસ, મનનો વિકાસ, આત્માનો વિકાસ અને સાચો વિકાસ સમાજનો, રાષ્ટ્રનો, વિશ્વનો વિકાસ. કોઈ છેવાડાનો માનવીનો જો વિકાસ નથી થયો ને ત્યાં લગી આપણો વિકાસ નથી થયો. બુદ્ધત્વ અને બુદ્ધને બુદ્ધત્વ પ્રાપ્ત થયું ને ત્યારે પછી બુદ્ધને અંદરથી પ્રેરણા આવી કે છેવાડાના માનવી પાસે જ્ઞાન નથી ને કનેક્ટ નથી થયો ને ત્યાં લગી મારા બુદ્ધત્વનો મતલબ નથી. ભગવાન સ્વામિનારાયણે પણ અષ્ટાંગ યોગ પ્રાપ્ત કરી અને મોટી શક્તિ પ્રાપ્ત કરી હતી. એટલે આપણે આંતરિક શક્તિ ઉપર મોટું કામ કરવાનું છે. આખા પૃથ્વીના વિકાસની જવાબદારી કોની છે? તો કે ભારતની છે, બરાબર ને? આપણે આધ્યાત્મિક કન્ટ્રી છીએ એટલે વિશ્વ આખું આપણી પાસે અપેક્ષા રાખશે. ભારતનું પણ સૌથી ઊંચી ચેતનાવાળું સેન્ટર કયું ગણાય? ગુજરાત. અને ગુજરાતમાં પણ અમદાવાદ. મહાત્મા ગાંધીજીએ સાબરમતી આશ્રમ ક્યાં કર્યો હતો? અમદાવાદમાં કર્યો હતો. અને આખા ભારતની હાવ માઇનસ ચેતના હતી, ગાંધીજી આખી ચેતના ઉઠાવી હતી. અને એમને સવારે પ્રાર્થના સભા કરતા હતા. ગાંધીજી આવડો મોટો બદલાવ લાવ્યા. આજ તો આપણી પાસે સોશિયલ મીડિયા છે, મોબાઈલ છે, કેટલી બધી કનેક્ટિવિટી છે. એ સમય તો કંઈ હતું જ નહીં. ગાંધીજી કેવી રીતે બદલાવ લાવ્યા? પ્રાર્થના સભા કરતા. પ્રાર્થના સભા કરીને લોકોને વાત મૂકતા હતા. તો એ પ્રાર્થના સભામાં આજે યોગ રહ્યો ને એ બહુ મોટું ઇન્ક્લુઝન પેકેજ છે કે સવારે એને ઉઠાડો અને એ એની શરીરની શક્તિ જગાડે, એની મનની શક્તિ જગાડે અને એનું સબકોન્શિયસ એક્ટિવ થાય. જ્યારે આપણે યોગા કરી, પ્રાણાયામ કરી, ધ્યાન કરીને ત્યારે આપણું સબકોન્શિયસ એક્ટિવ થાય. અને સબકોન્શિયસમાં જો કોઈ બીજ વાવી દો ને તો એફર્ટલેસલી રહ્યું ને એ બનવા માંડતું હોય. એટલે સબકોન્શિયસ આપણે સમૂહમાં એક્ટિવ થતું હોય છે, ધ્યાનથી એક્ટિવ થતું હોય છે. તો આપણે આજે ગુરુજીએ કીધું કે આ કાર્યક્રમમાં આપણે આગેવાન એટલે શું, કાર્યકર્તા એટલે શું, નેતા એટલે શું? જભ્ભો લેંગો પહેર લેવાથી નેતા નથી થવાતું, બ્લેઝર પહેરવાથી ઉદ્યોગપતિ નથી બનતું. બીજાના જીવનમાં આપણે કેટલો બદલાવ લાવી શકીએ છીએ, બીજાના જીવનને આપણે કેટલું મોટું કરી શકીએ છીએ, બીજાને કેટલું બળ આપી શકીએ છીએ ને એનાથી આપણે આગેવાન ગણાતા હોય. તો ગુરુજીએ આપણને કીધું કે ભાઈ આપણે કોકની જવાબદારી લેવાની, આપણે જવાબદારી લેવાની કે હું કેટલા માણસને ઉઠાવું અને એને કયા લેવલના બનાવું છું. તો અહીં બેઠેલા એક એક માણસ 100-100 માણસને યોગી બનાવવાના, એમાં અનંત સંભાવના જોવાની. રામકૃષ્ણ પરમહંસે વિવેકાનંદમાં અનંત સંભાવના જોઈ. લોકો એને નરેન્દ્ર કીધો, સ્વામી વિવેકાનંદ, રામકૃષ્ણ પરમહંસે એમાં વિવેકાનંદ જોયો.
શ્રીમદ રાજચંદ્રે મોહનમાંથી મહાત્મા બનાવ્યા. તોરલે જેસલ જાડેજામાંથી જેસલ પીર બનાવ્યો. ગૌતમ બુદ્ધ હતા તો ગૌતમમાંથી બુદ્ધ બન્યા. તો બુદ્ધત્વ રહ્યું ને દરેક લોકોનો અબાધિત અધિકાર છે ને એને કરવું, કારણ કે મનુષ્ય આપણી પાસે આવ્યો, આપણા આજુબાજુના એવા કેટલાય બધા લોકો છે, અનંત જન્મો ફરીને આવ્યા છે. જો આપણે એનો હાથ નહીં પકડી, આપણે એને યોગામાં નહીં ચડાવી, આપણે એને ઉન્નતિ નહીં ચડાવી ને તો એ જીવ પાછો આ બ્રહ્માંડ, અનંત બ્રહ્માંડમાં પાછો લાખો કરોડો અબજો કરોડ વર્ષ સુધી પાછો ખોવાઈ જશે. ત્યારે આપણને મોકો મળ્યો છે કે આપણને આ ઈશ્વરીય કાર્ય મળ્યું છે, એવા આપણે 100 વ્યક્તિઓને શોધી અને 100 વ્યક્તિને આપણે સત એવું આત્માનું સત એવા પરમાત્મામાં મિલન કરાવી. એ જે રાક્ષસ માનવ હોય, અજ્ઞાનના માયરો, અહંકારના માયરો, કે એના ક્યાંય એની કામના વાસના કેટલી બધી સીમિતતા સંકુચતા હજારો વર્ષના યોની પછી આવેલો જીવ છે, એની મુક્તિ કરાવવી આપણું દાયિત્વ છે. એટલે દરેક વ્યક્તિ 100-100 વ્યક્તિ શોધે અને 100 વ્યક્તિમાંથી એકાદ બે વ્યક્તિ, 5 વ્યક્તિ, આપણે તો 100 વ્યક્તિમાં અનંત સંભાવના જોવાની, પણ મિનિમમ 2 3 4 5 વ્યક્તિ તો એવા થવા જોઈએ કે 809 કરોડને ઉઠાઈ લે. ગુરુની સફળતા એ ત્યારે જ હોય છે જ્યારે શિષ્યને સવાયો બનાવે. જ્યાં લગી શિષ્યને સવાયો ન બનાવો ને ત્યાં લગી ગુરુ કોઈ કહેતો આપણે ઉપલબ્ધતા નહીં કરવાની. અને 3 પ્રકારના શિષ્યો હોય છે. એક શિષ્ય શું હોય છે? નબીરો શિષ્ય. નબીરો શિષ્ય એટલે શું? તો ગુરુના નામને બદનામ કરી નાખે. પતંજલિ બહુ મોટા ગુરુ હોય, એ ગુરુ પાસેથી આપણે શિક્ષા લઈ અને આપણે પછી આચરણ ન કરી તો ક્યાંક ના ક્યાંક આપણા ગુરુ પતંજલિ હોય કે આ ઋષિ મુનિઓ બદનામ થયા. એક નબીરો શિષ્ય હોય. બીજો શિષ્ય કેવો હોય? ગુરુકર્મી શિષ્ય હોય. એ શું કરે કે ગુરુના નામે ઓળખાય. એ કંઈ પણ કર્મ કરે તો ગુરુથી જ ઓળખાય. પોતાના કર્મ એટલા ઊંચા નથી કે ગુરુથી આગળ જાય. અને ત્રીજો શિષ્ય કેવો હોય છે? આપકર્મી શિષ્ય હોય છે કે એવા કર્મ કરે કે એનાથી ગુરુ ઓળખાય ને આ સાચો શિષ્ય. તો આજે આપણે આપણા ગુરુજી શિષપાલજી છે, બરાબર ને? શિષપાલજીને આપણે કેવા શિષ્ય છીએ અત્યારે? નબીરા છીએ કે ગુરુકર્મી છીએ? આપકર્મી. તો આપકર્મીની સાબિતી શું? શિષપાલજી 1,56,000નો રેકોર્ડ ધરાવે છે એના નામે. તો આપણે 1,56,000નો રેકોર્ડ ધરાવીને ત્યારે આપણે આપકર્મી થયા કહેવાય. બાબા રામદેવનો જે રેકોર્ડ હતો ને, એમને શ્રદ્ધા સાથે સુરતમાં મોટો રેકોર્ડ કર્યો. બાબા રામદેવ અમદાવાદમાં રેકોર્ડ કર્યો અને પછી સુરતે એ રેકોર્ડ તોડ્યો હતો. અહીં બેઠેલા એક એક લોકો એ રહ્યા ને, આપકર્મી બનવું એટલે શું? તો કે આપણે એવા કામો કરવાના, એવા કામો કરવાના અને અનલિમિટેડ કામ કરવાનું. તો આપણે કેવા છીએ? આપકર્મી શિષ્ય છીએ. હવે આપણે કેવા શિષ્ય બનાવશું?
આપ કર્મી શિષ્ય બનાવવાના. તો વિચાર કરો, 809 કરોડ સુધી પહોંચવામાં વાત નહીં લાગે. એટલે છેલ્લી એક વાત કહીને મારી વાત પૂરી કરીશ. ગુરુજીએ બહુ સારી વાત કરી, કોઈ સાથે શત્રુતા નહીં, દરેક સાથે મિત્રતા, આત્મીયતા. તો આનું ગણિત શું છે? તો કે આપણા કેલ્ક્યુલેટરમાં એક બાદબાકીનું બટન હોય, એક ભાંગાકારનું બટન હોય, એક સરવાળો કરવાનું બટન હોય, એક ગુણાકારનું બટન હોય અને એક રેસ્ટુ કરવાનું બટન હોય. 10 માઇનસ 10 કરી તો કેટલા વધે? 0 થઈ જાય, બરાબર ને? જે માણસ બાદબાકી કરે, શત્રુતા કરે, એ ક્યાં રહી જાય? ઝીરોમાં આવી જાય. ભાંગાકાર કરે તો 10 ડિવાઈડ બાય 10 કરો તો કેટલા થઈ જાય? એક જ વધે. પણ 10 પ્લસ 10 કરો તો કેટલા થાય? 20 થાય, બરાબર ને? તમે શરીરથી ક્યાંય ભેગા બેસશો ને, કોઈ વિરોધ ન કરો એકબીજાનો, તો 10 વત્તા 10 20નું રિઝલ્ટ આવે. શરીર હારે થોડું મનને ઉમેરો તો 10 ગુણ્યા 10, એટલે કે શરીરે વાપર્યું ને આપણને ભગવાને બુદ્ધિ આપી, એ થોડી વાપરી તો કેટલું રિઝલ્ટ આવે? 10 ઇન્ટુ 10 100 આવે. શરીર અને મન વાપર્યું તો 100નું રિઝલ્ટ આવ્યું. પણ શરીર, મન અને આત્મા આ ત્રણેયનું મિલન કરી અને ત્યાં આપણો એકાત્મ માનવવાદ, આપણે એકબીજામાં ઓગળી જઈ, જ્યાં આપણું અસ્તિત્વ સહઅસ્તિત્વ થઈ જાય, દિવ્ય અસ્તિત્વ થઈ જાય, આપણે આત્મતત્વમાં વહી જાય, તો કેટલું થાય? 10 raise to 10 1000 crore થાય. તો આપણે શેમાં આપણા કેલ્ક્યુલેટરમાં બાદબાકી ભાગાકાર તો બટન આજથી જ આપણે ડિલીટ કરી નાખવાનું. મારે કોઈ પણ મારી ભાવનાથી, વિચારથી, વાણી વર્તનથી કોઈ પણને હું એનર્જી સકલ નહીં હોય. હું શું હશું? એનો એનર્જી ગીવર હશું. જ્યાં જઈશ એને એનર્જી આપીશ. તો આપણે આજે આ સંકલ્પ લઈને જવાનો છો. આજે શિબિર થાય, અત્યાર લગી ઘણી બધી થઈ છે, પણ આજે યોગ શિબિર થાય એ ઐતિહાસિક યોગ શિબિર હશે. આ યોગ શિબિર રહી એ બહુ સંકલ્પ સાથે હશે કે આ વિશ્વનું આધ્યાત્મિક કેન્દ્ર આવી ગયું. ભૂકંપ હોય ને કેમ કે ભાઈ આનું એપી સેન્ટર કયું છે? તો પૃથ્વીનું આધ્યાત્મિક એપી સેન્ટર રહ્યું ને એ આ યોગ શિબિરમાં થાય. આ લેવલની અમદાવાદ કરવી છે. એટલે અત્યાર લગી આપણે કર્યું એ યોગને ક્યાંક ના ક્યાંક એક્સરસાઇઝના રૂપમાં કર્યું, પણ આ યોગ જે શિબિર થાય ને એમાં જેટલા આવશે એ શરીર આવશે, બોડી આવશે, પણ જ્યારે એ યોગ શિબિરમાંથી બહાર નીકળે ત્યારે બોડીથી આગળ એ માઇન્ડ હશે અને માઇન્ડથી આગળ એ સોલ હશે. આત્માની પરમ અનુભૂતિ કરી અને નીકળેલા યોગી હશે. આનાથી નીચેનું આપણે આ યોગ શિબિરમાં નથી કરવાનું. એટલે આપ સૌને ફરી એકવાર શુભકામના અને મને બોલાવીને મારા વિચારો વ્યક્ત કરવાની તક આપી અને આપ સૌએ મને તમારો પોતીકો ગણી અને સાંભળો એના માટે અંતઃકરણથી આપ સૌ યોગીને મારા વંદન કરું છું. અસ્તુ.
ખૂબ ખૂબ ધન્યવાદ આદરણીય prakash varmora સાહેબનું. જોરદાર કરતલ ધ્વનિથી આપણા ધારાસભ્ય સાહેબને વધાવી લઈએ. હવે આગળના ક્રમમાં અહીંયાથી પેમ્પલેટ અને બેનર ડિસ્ટ્રીબ્યુશન થશે.